નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Nirmana News ની વિશેષ રજૂઆતમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે વાવ વિધાનસભા બેઠકને લઈને. એમ કહેવાય ને કે એક બાજુ ભારતની વાત કરીએ તો ભારતમાં એક બહુ મહત્વની બેઠક ઉપર આજે ચૂંટણી થઈ રહી છે અને તે છે એક વાયનાડ બેઠક અને બીજી છે વાવ બેઠક. બે વ વ વાળા ખરી ને એટલા માટે, અને એમાં પણ બહુ જ મહત્વની એટલા માટે કહેવાય છે કારણ કે વાયનાડ બેઠક એટલે રાહુલ ગાંધીની બેઠક છે અને વાવ બેઠક ગેનીબેન ઠાકોરની બેઠક છે. આપણે અત્યારે હાલ વાવને લઈને ચર્ચા કરવાની છે. બનાસકાંઠાની વાવ વિધાનસભા બેઠક પર સાંજે પાંચ વાગ્યા સુધી સડસઠ પોઈન્ટ તેર ટકા જેટલું મતદાન થયું છે. ત્યાં ભાયલી કરીને ગામ છે, ત્યાં પાસઠ ટકાથી વધારે મતદાન પણ જોવા મળી રહ્યું છે. બહુ સારું એવું મતદાન અત્યારે હાલ તો એક પ્રમાણમાં જોવા જઈએ તો સારું એવું જોવા મળી રહ્યું છે. પ્લસ જે વખત જે અત્યાર સુધી આપણે ચર્ચા કરવામાં આવી હતી શંકરભાઈ ચૌધરી વર્સિસ ગેનીબેન ઠાકોર, આ વખતે કોણ બાજી મારશે? કારણ કે છેલ્લી ઘણી વિધાનસભાથી તો ગેનીબેન ઠાકોર બાજી મારી રહ્યા છે. શંકરભાઈ ચૌધરીને એકવાર વચ્ચે ક્યાંક વાવ ઉપરથી જે લડાવવાના હતા પરંતુ તે પણ હારી ગયા હતા. લોકસભા પણ હવે તો ક્યાંક હારી ગયા છે. ત્યારે હવે એક જે કાંટે કે ટક્કર પૂર્ણ તો થઈ ગઈ છે. પૂર્ણ એટલા માટે કહી શકાય કારણ કે આજે મતદાતાઓએ જે પોતાના મત છે તેના મત પેટીમાં હવે સુરક્ષિત કરી દીધા છે. ત્રેવીસમી તારીખે કોના તરફી અત્યારે તો મતદાન થયું છે તે સ્પષ્ટ અત્યારે તો થઈ જશે. મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે સીતાભાઈ કાદરી કે જેઓ બનાસકાંઠાથી પત્રકાર છે, આપણી સાથે જોડી ગયા છે. સીતાજી, સૌથી પહેલા તો આપનું સ્વાગત છે. સાથે સાથે મહેશભાઈ પુરોહિત આપણી સાથે જોડી ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા છે. સાથે સાથે પ્રકાશભાઈ ભરતે આપણી સાથે જોડી ગયા છે કે જેઓ અખિલ ભારતીય કોંગ્રેસ સેવાદળના સેક્રેટરી છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. સીતાભાઈ, શરૂઆત મારે આપનાથી કરવી છે. આજે મેં જે રીતે કહ્યું ને કે આજે બે મહત્વની બેઠક છે, એક વાયનાડ અને બીજી વાવ.
જી સાહેબ,
વાયનાડ ઉપર તો આપણે પછી ક્યારેક ચર્ચા કરીશું, પણ વાવ બેઠકને લઈને મારે વાત કરવી છે. પાંચ વાગ્યા સુધી સડસઠ પોઈન્ટ તેર ટકા જેટલું મતદાન જોવા મળ્યું છે. આ મતદાનને સૌથી પહેલા તો આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આ જે વિસ્તારોના અંદર જેટલી પણ ચૂંટણી થઈ છે, આપ એનું એના આંકડા એનાલિસિસ કરશો તો સિત્તેર ટકા ઉપર જ બધા મતદાન થયા છે. એક જ વખત એસી ટકા જેટલું મતદાન થયું છે, એટલે સિત્તેર ટકા ઉપર મતદાન તો ત્યાં થાય જ છે. અને સિત્તેર ટકા મતદાન જ્યારે પણ થયું છે ત્યારે એની એક હમણાં સુધી જોતા આવ્યા છે ત્યાં સુધી લીડ એને કોંગ્રેસને મળી છે. પણ આ વખતે કંઈક ચિત્ર અલગ છે. આવું આ વખતે આખી પરિસ્થિતિ અલગ છે, કારણ કે કોંગ્રેસ અને ભાજપની કાંટાની ટક્કર હતી. આ વખતે ભાજપનું પલ્લું ભારે હતું. આ વખતે ભાજપ આ સીટ આંચકી લેવાની હતી, પણ એના અંદર માવજીભાઈ પટેલ જે એમણે ફોર્મ પાછું ના ખેંચ્યું અને એમની પોતાની દાવેદારી ચાલુ રાખી, એ ભારતીય જનતા પાર્ટી માટે મોટો પડકાર અત્યારે માવજીભાઈ બનીને ઊભા છે. એટલે ત્રિપાંખીયો જંગ અત્યારે ત્યાં બની ગયો છે.
સીતાભાઈ, એવું લાગે છે કે બંને ક્યાંક પેલું લડશે પણ એમાં ત્રીજાનું કામ થઈ જાય તેવું આ વખતે લાગી રહ્યું છે આ બેઠક ઉપર?
હું આપને કહી દઉં સાહેબ કે ઠાકોર સમાજનું પ્રભુત્વ છે ત્યાં, સ્વરૂપજીનું પણ વર્ચસ્વ છે. આજે ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કીર્તિસિંહ વાઘેલાએ પણ હમણાં વિશ્વાસ વ્યક્ત કર્યો અને તમામે તમામ નાના મોટા તમામ લોકો જે નગરપાલિકાથી લઈને નગર સેવા સદન સુધીના બધા જ લોકોને ત્યાં અત્યારે મહેનત કરી રહ્યા છે. શંકરભાઈ ચૌધરી પણ એક સતત એમની પણ મહેનત ચાલુ છે, કારણ કે હુક એન્ડ કુક અત્યારે આ સીટ એમને કોઈ પણ ભોગે લેવાની છે, કારણ કે સંસદની સીટ જતી રહી હતી, એના પછી અત્યારે આ સીટ પર એક મોટું પ્રભુત્વ હતું, એક નાકનો સવાલ છે, કારણ કે ગેનીબેનનું કદ વધે છે અહીંયા. ગેનીબેન સંસદમાં આવ્યા એટલે એમનું કદ વધ્યું છે અને આ સીટ જીતે તો પાછું કદ વધે, એટલે રાજકીય ક્ષેત્રથી દેખવાવાળા લોકો આ કદની માપ તુલના અત્યારે કરી રહ્યા છે. એટલે કહેવાનો મતલબ કે એ માટે કોઈ પણ ભોગે આ કરવાનું હતું, કારણ કે અત્યારે બે બે તરહની વાતો થાય છે. જેટલું મેં ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કર્યું છે, લોકોને મળ્યો છું ને લોકોના મોઢેની વાતો છે એ પ્રમાણેની, મતલબ મતદારોની વાત કરું છું હું આપને, કારણ કે પ્રવક્તાઓ જે બી પાર્ટીના હશે તે પોતાની પાર્ટી માટે જ વાત કરશે, પણ જે જે છે મતદારોનો મૂડ, અમે લોકો મતદારોના મૂડ ઉપર ચાલતા હતા, તો ઘણી જગ્યાએ અમને એવું પણ સાંભળવા મળ્યું હતું કે ઉપર બી અમારો ને નીચે બી અમારો, એટલે ઉપર ગેનીબેન ને નીચે સ્વરૂપજી, એટલે આવું અગાઉ બનાસકાંઠામાં સાહેબ થઈ ચૂક્યું છે. જ્યારે જોઈતાભાઈ ઉભા હતા ને ઉપર હરિભાઈ ઉભા હતા, એ વખતે બંને ચૌધરી સમાજના ઉભા હતા, એટલે ઉપર બી આપણો ને નીચે બી આપણો, આ એક પ્રકૃતિ બી થઈ ગઈ હતી. પણ આ વખતે ચૌધરી સમાજના જે માવજીભાઈ ઉભા છે, અને માવજીભાઈ એક સાહેબ મોટું માથું છે, જૂના માણસ છે. એમના કહેવાનો મતલબ કે એક તો એક સરપ્રાઈઝ એ લાગે છે સાહેબ જિગ્નેશભાઈ કે પંદર દિવસ સુધી એમણે ફોર્મ ભર્યું, ત્યાં સુધી એમને મનાવવા માટે કોઈ ના ગયું, ત્યાં સુધી એમના સાથે કોઈ ચર્ચા નથી કે ના કોઈ મીડિયામાં કે ના કોઈ એ વાત આવી. છેલ્લા બે દિવસોમાં એમના પર આટલું બધું એક્શનને જે લેવામાં આવ્યું, એક એક તો સમજણ નથી પડતી, કારણ કે આમાં કેવું છે કે જૂના માણસો તો સમજે છે કે અત્યારે શું પરિસ્થિતિ છે, પણ જ્યારે નવી જનરેશન છે એ એકદમ હટ થઈ છે. અને અત્યારે જ્યારે એમની બે દિવસ પહેલાની જે સભા હતી, એમણે કહ્યું હતું કે ઓગણીસો સિત્તેરમાં મેં સભા ભરી હતી, કારણ કે છ વખત ચૂંટણી લડ્યા છે અને એક જ વખત જીત્યા છે. શંકરભાઈએ કહ્યું હતું કે છ વખત હરાવવા માટે ઉભા હતા, એમનો જવાબ બી એમણે હમણાં એક બાઇટમાં એમણે આપી દીધો હતો. એટલે કહેવાનો મતલબ કે ઓવરઓલ માવજીભાઈ સરકારી માળખાથી પશુપાલનથી જોડાયેલા છે. જેવી રીતે ગુલાબસિંહના દાદા હેમાભાઈ રાજપૂત એક રાજવી તરીકે ત્યાં રહ્યા હતા અને ખંડેર વિસ્તાર હતો, આખો એક આંતરિયાળ વિસ્તાર હતો કે ત્યાં જતે બી લોકો અચરાગતા હતા અને ઘણી વખતે ઘણા અધિકારીઓની ટ્રાન્સફર ત્યાં કરવામાં આવતી હતી, એક સજાના ભાગરૂપે કરવામાં આવતી હતી. આ રીતની ગણતરી આ વિસ્તારની થતી હતી. પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીએ ડેવલપ કર્યું છે, ત્યાં એમણે કામ કર્યા છે, વાવ વિસ્તારને કર્યું છે. અને પછી ગેનીબેન જ્યારે સતત આવ્યા, બે વખત સતત આવ્યા, તો એમણે બી કામ કર્યું. એટલે આ બંને બાજુથી કામ થયું. શંકરભાઈએ આખો પીલી મકાનો વાઘને ડેવલપ કર્યો છે. એટલે આ બંને બાબતો ત્યાં થઈ છે. પણ કંઈક અંશે ત્યાં જાતિવાદની વાત આવે છે, તો જાતિવાદના અંદર જોવા જઈએ તો ઠાકોર સમાજની વાત છે, તો ઠાકોર સમાજમાં સીધે સીધો હિસાબ હતો, સ્વરૂપજી ઠાકોર જીતતા હતા, પણ સામે ગેનીબેનનું પ્રભુત્વ બી એટલું જ છે. એટલે ત્યાં સીધે સીધા વોટ ડિવાઈડ થશે. અને જે ઓગણપચાસ હજાર વોટના જે માલિક છે અત્યારે ચૌધરી સમાજના, એ ચૌધરી સમાજના વોટો પણ પ્યોર બીજેપીના હતા, પણ એમાં બી એક આ વસ્તુ થઈ. એટલે ઓવરઓલ દેખવા જઈએ તો ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપજીને અત્યારે મોટામાં મોટો લોસ અહીંથી જાય છે, કારણ કે એમને પેલી બાજુ બી લડવાનું છે અને અહીંયા બી લડવાનું છે, એટલે બંને વોટો એમને તેથી જતા રહે છે. ત્યારે આ બાજુની વાત કરીએ તો માવજીભાઈ જે છે અત્યારે માવજીભાઈની જોડે સમાજ એમની સાથે છે, એમના જૂના રિલેશનો છે, પશુપાલકથી જોડાયેલા છે, ખેડૂત છે અને સહકારી માળખાના આગેવાન છે, નાનામાં નાના વ્યક્તિ સાથે ગૌરવ છે, ઘણા કાર્યો એમની સાથે કરી રહ્યા છે. અને એમને તેમના વક્તવ્યના અંદર ઇતર કોમ પર વધુ પડતો ભાર આપ્યો હતો, જ્યારે બંને પાર્ટીઓ બહુ ઓછો આપ્યો હતો, પણ આ એમણે વધારે પડતો ભાર આપ્યો હતો. જો આ રીતના મતદાન થયું છે અને આ રીતનું મતદાન એમના સમાજ થકી એમને મળ્યું હોય તો હું એમ માનું છું કે ઠાકોર સમાજના, દલિત સમાજના, અન્ય બીજા સમાજના જે ઇતર સમાજ છે એમના વોટ બી એમને મળશે, તો બેની લડાઈમાં ત્રીજો ફાવી જશે.
અને આ વખતની પરિસ્થિતિ પણ અત્યારે તો એ જ પ્રકારની ક્યાંક જોવા મળી રહી છે. પ્રકાશભાઈ, મતદાન થયું, સડસઠ ટકા મતદાન થયું છે.
જી,
આમ જોવા જઈએ તો અડસઠ ટકા અત્યારે તો ગણીને ચાલીએ આપણે, અડસઠ ટકા મતદાન થયું. ઈવીએમમાં અત્યારે તો ભાવિ કેદ થઈ ગયું છે. શું લાગે છે, ગઢ સાચવી સાચવી ગયો કે પછી ગયો હાથમાંથી?
અત્યારનું જે ચૂંટણી એ જોતા, મતદાન જોતા કોંગ્રેસ બાજી મારી જશે એ કહી શકાય. અને રખેવાળ નામનું અહીંથી દૈનિક પ્રસિદ્ધ થાય છે, એને પણ એનો સર્વે કર્યો હતો, એમાં પહેલા ક્રમે ગુલાબસિંહ બતાયા છે, ત્રેપન ટકા વોટ કે એમને મળે છે. બીજા ક્રમે માવજીભાઈને બતાવ્યા છે અને ત્રીજા ક્રમે સ્વરૂપજીને બતાવેલા છે. એટલે એમ જોતા પણ કોંગ્રેસ બાજી મારી જાય એમ છે. કોંગ્રેસના સઘન પ્રયાસો અને દરેક સમાજો સાથે મળી અને સમાજોનો પ્રેમ જીત્યો છે. ભારતીય જનતા પાર્ટીની અંદર ક્યાંક ક્યાંક કડવાશ પણ જોવામાં આવી છે અને કેટલાક કાર્યકરો એ ગુલાબસિંહની સાથે પણ રહ્યા છે, ગુલાબસિંહની સાથે કામ પણ કર્યું છે.
ચૌધરી મત જે છે એ લગભગ વિભાજિત થવાના નથી. એ તમામ વોટ છે એ માવજીભાઈ કવર કરે છે. ગઈકાલે શંકરભાઈ એક વાત કરતા હતા કે મારવાડી પટેલ અને ગુજરાતી પટેલ, પણ જ્યારે અસ્તિત્વ સવાલ આવે છે ત્યારે આ વસ્તુ જોવામાં આવતી નથી. ખાસ કરીને મારે વાત કરવી છે કે નજીકના સમયમાં લોકસભાની જ્યારે ચૂંટણી થઈ ત્યારે ઠાકોર વર્સિસ ચૌધરી એ રીતે ચૂંટણી લડાઈ હતી. એ કઈ જૂની વાત નથી થઈ ગઈ, પણ એ કડવાશ પણ આજે જોવા મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવાર મૂક્યા છે એ ઉમેદવાર એમની દ્રષ્ટિએ બરાબર હશે, પરંતુ જે રીતે લોકોએ જેને સ્વીકારવા જોઈએ એ રીતે તેમને સ્વીકાર્યા નથી. ગેનીબેન છે, એમનું પણ હોમટાઉન છે. ગેનીબેન પણ સક્રિય રીતે કામ કરી અને ઠાકોર સમાજના મત પણ એમણે કોંગ્રેસ તરફી મોટી સંખ્યામાં કર્યા છે. એટલે આ બધું જોવા જઈએ તો આ વખતની જે આ ચૂંટણી છે એ ચૂંટણીમાં કોંગ્રેસ સારા એવા મતથી જીતી જશે અને ત્રેવીસ તારીખે હાજી
પ્રકાશભાઈ, તમે તો બહુ જ જૂના જોગી છો અત્યારે કોંગ્રેસના. હું ખાલી વાવની વાત નથી કરતો, પણ હું અન્ય પણ વાત કરીશ.
જી
એમ કહેવાય ને કે ઘણા બધા સર્વે ક્યાંક ખોટા પણ પડ્યા છે, તો શું લાગે છે કે ના સર્વે સાચો પડી જશે તેમ?
આ જો અને તોની વાત છે, કઈ સર્વે આધારિત રિઝલ્ટ નથી હોતું અને ઘણી વખત સર્વે સાચા હોય, સર્વે ખોટા પડતા હોય છે. પણ લોકોનો જે જુવાળ છે, લોકો જે રીતે જોઈ રહ્યા છે એ બધું જોતા કોંગ્રેસ સો ટકા જીતી જશે એવું પણ દેખાઈ રહ્યું છે. જ્યારે આજે મતદાન થઈ રહ્યું હતું ત્યારે વાવ તાલુકાના કેટલાક ગામોની અંદર પણ અમે અમારી ટીમ સાથે અમે હતા. લોકોનો જે મૂડ અને ઉત્સાહ અને જે અમારી સાથે વાત પણ કરતા હતા એ દ્રષ્ટિએ પણ એમ લાગતું હતું કે આ વોટ છે કોંગ્રેસને જઈ રહ્યા છે. વધારે વાત ના કરતા એક નેવું પંચાણું વર્ષના ડોશીમાં મળ્યા. ડોશીમાને પૂછ્યું કે મારે કોને વોટ આપશો? તો ડોશીમાએ કીધું કે મારી જિંદગીમાં મેં કોંગ્રેસ સિવાય વોટ આપ્યો જ નથી, એટલે હું આ કોંગ્રેસને વોટ આપું છું. બીજી ચૂંટણી આવે કે ના આવે, પણ મારો કદાચ છેલ્લો વોટ હોય, પણ કોંગ્રેસ જીતશે એવું લાગી રહ્યું છે. એટલે ઓલ ઓવર આપણે જોઈએ તો મેં જોયું એ પ્રમાણે ચૌધરી સમાજને રીઝવવા માટે ભારતીય જનતા પાર્ટીએ પોતાનો સમય વ્યતીત કર્યો છે. અને એક બે દિવસથી તો શંકરભાઈ ચૌધરી સાહેબે પણ ખુલીને બોલવું પડે છે માવજીભાઈના વિરુદ્ધમાં. પેલા પંદર દિવસ સુધી તો કશું બોલ્યા નથી અને પંદર દિવસ સુધી પાર્ટીએ કોઈ એમની સામે પગલા પણ નથી લીધા. એટલે
તમારી પાર્ટીને પણ કોઈ ડર નથી એવું છે?
માવજીભાઈથી ખાલી ભારતીય જનતા પાર્ટીને જ પ્રોબ્લેમ છે, તમને કોઈ પ્રોબ્લેમ નડવા નથી એવું છે?
માવજીભાઈથી અમને કોઈ પ્રોબ્લેમ નથી. માવજીભાઈથી જે થાય એક ટકો, બે ટકા, પચીસ ટકા અમને ફાયદો જ છે, અમને કોઈ નુકસાન નથી એનાથી.
અચ્છા, ઓકે. ભાઈ, સર્વે શું કહે છે મને એમ કહો તો પહેલા, પછી હું મહેશભાઈને પૂછું. સર્વે શું કહે છે?
સર્વેમાં તો અત્યારે હું આપને કહી દઉં કે અત્યારે ઓવરઓલ ત્રણે ત્રણ પાર્ટીઓ અને ત્રણે ત્રણ જગ્યાએથી મતદાન સારું થયું છે, પણ અત્યારે ઇતર કોમના હાથમાં બાજી છે. ઇતર કોમનું મતદાન ક્યાં થાય છે વધુ, એ જે સીધી બાજી એમાં લેવાની છે. અને એમાં અત્યારે ઓવરઓલ ઇતર કોમના અંદર દેખવા જઈએ તો માવજીભાઈ અને આજે ગુલાબસિંહ રાજપૂત, કારણ કે ગેનીબેને જે રીતનું જે બે દિવસથી જે જે કાર્ય કર્યા છે, જે અંદર ખાને કાર્ય કર્યા છે, એ પ્રમાણે અત્યારે દેખવા જઈએ તો માવજીભાઈ અને ગુલાબસિંહ વચ્ચે અત્યારે વધારે પડતી પેલી ફાઇટ થઈ રહી છે. અત્યારે સર્વે ઓલરેડી દેખવા જઈએ તો ઇતર કોમના વોટ જો માવજીભાઈ પર પડે તો માવજીભાઈ જીતે છે અને કોંગ્રેસ પર પડે તો કોંગ્રેસ જીતે છે.
મહેશભાઈ, એક બાજુ જે અત્યારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, સર્વે કંઈક અલગ જ અત્યારે હાલ તો જોવા મળી રહ્યો છે, મતદાન પણ અત્યારે હાલ તો થઈ ગયું છે, મતદાન હવે સડસઠ ટકા જોવા મળી રહ્યું છે. આપની પ્રતિક્રિયા શું લાગે છે કે ના આ વખતે આ ગઢને તમે અત્યારે હાલ તો ગાબડું પાડી શકશો?
સર્વે હોય, કોઈ મીડિયાનો સર્વે હોય કે કોઈ વિશ્લેષણ હોય, એ ફક્ત નારિયેળની ઉપરની લીલા કલરની ફોતરી જેવું હોય છે. આખું નારિયેળ અંદર બંધ હોય છે. અને બંધ નારિયેળ એટલે શું? તો બંધ નારિયેળ એટલે ભારતીય જનતા પાર્ટીનું બૂથ મેનેજમેન્ટ, ભારતીય જનતા પાર્ટીના બૂથ સુધીના કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટી ચૂંટણીના દિવસે અને ચૂંટણી પહેલા અને બાકીના સમય દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સમાજમાં વિતાવેલો સમય, સમાજમાં લોકો સાથે કરેલા કામ અને એનો સરવાળો થતો હોય છે. અને ત્યારે જઈને પરિણામના દિવસે અથવા તો અરે સોરી પરિણામ શું, મતદાનના દિવસે ત્યારે જઈને એ લોકો મતદાન સુધી લોકોને લાવી શકતા હોય છે અને ત્યારે ભારતીય જનતા પાર્ટીની વિજય થતો હોય છે. પર્ટિક્યુલર હું વાવની વાત કરું તો વાવની અંદર લગભગ હું દસ દિવસ સુધી ત્યાં હતો, બરોબર છે. અને ત્યાં મેં બધા પબ્લિક સાથે વાતચીત બી કરી છે અને ત્યાંના લોકો સાથે, તો એ લોકોનું એક વસ્તુ મને ખાસ એના પર મને થોડું વિશ્વાસ પણ બેઠો. એ લોકોનું કહેવું એમ હતું કે ભાઈ અહીંયા થોડું જાતિગત રાજકારણ થઈ જાય છે, એના કારણે અમારો વિકાસ અટક્યો છે, બરોબર છે. અને હવે અમે અમારો વિકાસ અટકાવવા માંગતા નથી, બરોબર છે. આ હું નથી, હું તો મળ્યો જ, એના સિવાયના પણ જેટલા બી લોકો ત્યાં મળતા હતા અથવા તો જે ન્યુટ્રલ પર્સન હતા એને પણ હું મળીને જયારે વાત કરતો હતો તો એમનો પણ એક આ એક અંડર કરંટ હતો અને અંડર કરંટ ક્યાં જઈને ઉભો રહે એ નક્કી નથી. ને જો એક અંડર કરંટ વાસ્તવિક કન્વર્ટ થાય તો એ હંડ્રેડ પર્સન્ટ તમામ જાતિગત સમીકરણોને તોડી અને ભારતીય જનતા પાર્ટીના વિકાસ ઉપર બટન દબાવશે.
જાતિગત સમીકરણો તો ચલો અત્યારે તો છોડીને ક્યાંક વિકાસના જે બટન દબાવશે તમે એવું કહ્યું, પણ ક્યાંક લાગે છે કે આ વખતે આખી આખી ફોજ એટલા માટે જ ઉતારી દેવામાં આવી હતી કેમ કે ક્યાંક એમ કહે ને કે કોઈ આમ સિચ્યુએશન એવી જોવા મળતી ન હતી કે ના આ વખતે જીતીશું કે નહીં, એટલા માટે જ અત્યારે તો બધે બધાને ઉતારી દેવામાં આવે.
નહીં, હું તમને એક આવું જ એક બીજું ઉદાહરણ આપું. હૈદરાબાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ઇલેક્શન હતું, બરોબર છે? તમે બિલીવ કરો, એક મ્યુનિસિપલનું કોર્પોરેશન હોય, ત્યાં જેપી નડ્ડા પહોંચ્યા હતા, ત્યાં યોગી આદિત્યનાથ પહોંચ્યા હતા, ત્યાં અમિત શાહ ઘરે ઘરે જઈને પેમ્પલેટ વેચતા હતા. ભારતીય જનતા પાર્ટી ક્યારે એસી રૂમમાં બેસીને રાજનીતિ કરતી જ નથી, બરોબર છે? એ નાનામાં નાનું એક પંચાયત, તાલુકા પંચાયતથી લઈ અને પાર્લામેન્ટ સુધીની કોઈ પણ ચૂંટણી હોય એ એટલા જ દમખમથી લડે છે. આ વખતે શું થયું કે ભાઈ વાવ એક જ સિંગલ માત્ર બાય ઇલેક્શન હતું, તો સ્વાભાવિક વસ્તુ છે, અમારું જેટલી બી ક્ષમતા હશે એ અમે એ વાવ ઇલેક્શનમાં લગાડશું. અને અમે ક્યારેય પણ, બરોબર છે, કોઈ પણ સામેવાળા પક્ષ પર સામે જે બી હોય તેને ક્યારેય પણ અમે ટેકન ફોર ગ્રાન્ટેડ લેતા જ નથી, બરોબર છે? અને અમારી જે મહત્તમ ક્ષમતા હોય એના પછી પરિણામ જે અમારા પક્ષમાં આવે કે અમારા વિરોધમાં આવે તો અમને સ્વીકારવામાં સંતોષ થાય છે અને અમે ઇઝીલી સ્વીકારી શકીએ છીએ, કારણ કે અમે અમારો જે કરવું તો એ થઈ ગયું. જનતાનો ફેસલો માથા પર, અમારે નથી ઈવીએમ પર ઈવીએમ ને દોષ આપવો પડતો હતો તો નથી કોઈ વહીવટી માળખાને કે નથી કોઈ ઈસી ને અમારે દોષ આપવો પડતો, કારણ કે અમે મેક્સ ટુ મેક્સ તમારી ટ્રાય કરી દીધી અને પરિણામ કદાચ વિપરીત આપ્યું કદાચ, બરોબર છે? કોઈ બી જગ્યાની વાત કરું છું, વાવની વાત નથી કરતો હું, બરોબર છે? એટલે અમારી આ એક પદ્ધતિ છે ને એ પદ્ધતિ અમે ફોલો કરતા હોઈએ છીએ.
મહેશભાઈ, ગાબડું પાડી શકશો કે નહીં?
હું તમને વિશ્વાસ વ્યક્ત કરું છું, ત્યાં હું ફિલ્ડમાં રહ્યો છું, લોકો સાથે ખૂબ જ શાંતિસર વાતચીત કરી છે. આરામથી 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 આ સીટ ભારતીય જનતા, હા, જ્યારે હું એ સ્વીકારું છું કે જ્યારે ચૂંટણીનો માહોલ શરૂ થયો આજથી પંદર વીસ દિવસ પહેલા, ત્યારે સો ટકા અમારા માટે એક વિપરીત સ્થિતિ હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો એક સ્વભાવ રહ્યો છે વિપરીત સ્થિતિમાં વિચલિત થયા વગર કઈ રીતે સ્થિર થવું અને કઈ રીતે જનતાની અંદર જઈને પોતાની મૂળ અને મુખ્ય વાત મૂકવી, બરોબર છે? તો એમાં અમે લોકો સુધી પહોંચ્યા અને અમારી વાત મનાવી, જે બી એ લોકોના સેન્ટિમેન્ટ થોડા એમ તેમ થયા હતા એ સેન્ટિમેન્ટ સ્થિર કર્યા અને તમામ સેન્ટિમેન્ટને ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં કર્યા છે. અને વર્તમાનમાં અને જસ્ટ આપણે ડિબેટ ચાલુ છે ત્યારે બી કદાચ મતદાન ઓવર થવા આવ્યું હશે, ત્યારે હું વિશ્વાસ અને દાવા સાથે કહું છું કે ભારતીય જનતા પાર્ટી આ સીટ કબજે કરી લેશે.
વિશ્વાસ તો અત્યારે બહુ સારો એવો વ્યક્ત કર્યો છે, પણ બીજી બાજુ પ્રકાશભાઈએ તો એમ જ કહ્યું છે કે ના, પહેલાં ગુલાબસિંહ રાજપૂત, પછી માવજી પટેલ અને પછી સ્વરૂપજી ઠાકોર. તો તમે તમને તો ડાયરેક્ટ તમને તો ડાયરેક્ટ તમને તો અત્યારે તો ત્રીજા શું કહેવાય પેલા અત્યારે સીડી ઉપર લાવી દીધા છે, ત્રીજા સ્ટેપ ઉપર તમે તો આવી ગયા છો, સેકન્ડમાં પણ નથી.
હું તમને યસ યસ તમે યસ, હું હું તમને યસ યસ હું તમને એમનો જવાબ આપું. હવે પ્રકાશ સર બહુ જ બહુ જ most of the most senior person છે, હું એમને ઓળખું છું, બરોબર છે. એમની જે દલીલ શું હતી કે ભાઈ એમની દલીલ એવી હતી કે માવજીભાઈ ભાજપને નુકસાન કરશે. એમની બીજી દલીલ એવી હતી કે આ જાતિના પક્ષ અમારા વોટમાં આવશે અથવા તો આ છે તે છે તે છે. જ્યારે એમને ક્યારે એવું નથી કીધું કે અમારા બુથના કાર્યકર્તા વોટિંગ કરાવશે, અમારું કોંગ્રેસનું સંગઠન ત્યાં છે અથવા તો. જ્યારે મારી દલીલ એ છે કે ભારતીય જનતા પાર્ટીનું એક સુવ્યવસ્થિત માળખું છે અને માળખા અનુસાર અમે ચૂંટણી લડતા હોઈએ છીએ અને આજુબાજુ જે બી કઈ ઘેરાવો બને છે, જાતિ સમીકરણનો ઘેરાવો બને છે કે કોઈ વ્યક્તિ ઊભો થયો ઊભો ન થયો, એ ઘેરાવો સેકન્ડરી છે અમારા માટે. ફર્સ્ટ તો અમારી જે પ્રોપર એક સિસ્ટમ છે એ સિસ્ટમને અમે ફોલો કરીએ છીએ અને આ બધું જ્યારે થોડા ઘણું હલન ડોલન થાય છે એ અમારા માટે સેકન્ડરી હોય છે, ફર્સ્ટ નથી હોતું. જ્યારે એમનું તો પ્રાઇમરી જ એ કે ભાઈ ફલાણા ભાઈએ ફોર્મ ભર્યું તો અમે જીતશું અથવા તો ફલાણી જાતિ આમ થઈ ગયું તો અમે જીતશું. તો અમારે આવી રીતે હવાબાજી અથવા તો કોઈ પર બીજા પર ડિપેન્ડેડ અમારી હારજીત નથી હોતી. અમારી અમારા પર જીતે અમારા પર જ મહેનતથી અમારી હારજીત હોય છે. એટલા માટે હું વિશ્વાસ વ્યક્ત કરું છું ને એટલા માટે જ હું કોઈ સર્વે ઉપર
કહેવાય ને કે આમ હંડ્રેડ પર્સન્ટ કોન્ફિડન્સ સાથે એમ કહેવાય છે. સીતાબભાઈ મારી વાતથી એગ્રી કરશે કે તમે જે રીતે કહી રહ્યા છો કે ના, કોંગ્રેસમાં અત્યારે તો કોઈ એક જ વ્યક્તિના માથે અત્યારે તો રમવામાં એમ કહેવાય ને કે આખી આખી કોંગ્રેસ ક્યાંક રમે છે, તો મહેશભાઈ વાવમાં પણ એવું છે ને કે શંકરભાઈ ચૌધરીને અત્યારે તો આગળ કરવામાં આવે છે, એ પછી લોકસભા હોય કે પછી અત્યારે તો વિધાનસભા હોય.
જો દેખો દેખો કોઈ વ્યક્તિ સક્ષમ હોય છે ત્યારે એમની જવાબદારી બાય ડિફોલ્ટ વધી જતી હોય છે. તમે એક ટીવીમાં મુખ્ય એન્કર તરીકે છો, જેમ તમે વધારે કામ કરો છો તો તમે આ આ મીડિયામાં તમને વધુ ને વધુ જવાબદારી મળશે, because તારા તમારામાં ક્ષમતા છે, ક્ષમતાનો તમારા જે બી આજુબાજુનો વહીવટી માળખું છે એમને તમારા શંકરભાઈ એક ખૂબ જ સક્ષમ વ્યક્તિ છે ને સક્ષમ વ્યક્તિ હોવાના કારણે એમના પર વધારે જવાબદારી હોય એ સ્વાભાવિક છે. જે રીતના અમિત શાહ સાહેબ પર આખા ભારતની જવાબદારી છે, એવી જ રીતે શંકરભાઈ પર જિલ્લાની જવાબદારી હોય, કારણ કે એક સક્ષમ નેતૃત્વ પૂરું પાડે છે, તો એ એમની વ્યક્તિગત ક્ષમતા.
એમ કહી રહ્યા છો કે ના, કોઈ એક વ્યક્તિને આગળ રાખીને અત્યારે તો રાજકારણ કરી રહ્યા છો, તો તમે પણ ક્યાંક એ જ કરી રહ્યા છો ને, એવું છે
દેખો, હું તમને કહું છું કે અલગ અલગ શક્તિઓનું અહીંયા સંયોજન થાય છે. શંકરભાઈની શક્તિ અમારી પાંચ છ શક્તિ માની એક શક્તિ છે. અમે ક્યારેય એવું નથી કહેતા, અમારે પહેલા પહેલા અમારો બુથનો કાર્યકર્તા સૌથી સક્ષમ રીતે પહોંચે છે, અમારું એક ચોક્કસ એક વ્યવસ્થા તંત્ર પૂર્વક માળખું હોય છે, એ કામ કરે છે. શંકરભાઈની શક્તિ એની અંદર એડિશન કરે છે, મોદી સાહેબનો ચહેરો એની અંદર એડિશન કરે છે. તો આવી રીતે એક સંયોજન, એક પદ્ધતિસરનું માળખું હોય છે, નહીં કે ફલાણા ભાઈ ફોર્મ ભરશે તો અમે જીતશું, બાકી નહીં જીતશું. એ અમારું સેકન્ડરી હોય છે. એ લાભ નફો પેલું કેવું છે, વર્લ્ડ કપ જીત્યા પછી બોનસ આવે તે બોનસ માટે હોય છે, એના પર અમે ડિપેન્ડ નથી હોતા.
કે તમે અત્યારે કોઈ એક વ્યક્તિના દમ ઉપર રમો છો?
હવે હું એક વાત એવી છે કે શંકરભાઈ સાહેબની જયારે વાત કરીએ, શંકરભાઈ સાહેબ હજી સુધી વિધાનસભા જ લડ્યા છે, લોકસભા લડ્યા નથી. ગેનીબેન લોકસભા લડ્યા છે, છે અને અહીંયા પણ બે વખત જીતે. એટલે જે કોઈ વ્યક્તિનું ક્યાંક ક્યાંક કોઈ કામ બોલતું હોય એ વ્યક્તિને આપણે યાદ કરવી પડે. પણ કોંગ્રેસનો ગઢ છે. કોંગ્રેસના જેટલા જેટલા લોકો અહીંયા ચૂંટણી લડ્યા છે એમાં પરબતભાઈ પટેલ પણ કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા હતા, જીત્યા હતા. હેમાભાઈ રાજપૂત પણ ત્યાંથી જીત્યા છે, ગેનીબેન પણ જીત્યા છે. અને જ્યારે થરાદની અંદર પરબતભાઈ પટેલ લોકસભા જીતે છે, જગ્યા ખાલી પડે છે, ત્યાં જગ્યા થાય છે ને એ દિવસે જ આવો જ માહોલ ઉભો કર્યો હતો, પણ છતાં ગુલાબસિંહ રાજપૂત ત્યાં જીત્યા હતા. ડીસાની અંદર પણ લીલાધરભાઈ વાઘેલા એમપી બને છે, જગ્યા ખાલી પડે છે અને ગોવાભાઈ રબારી એ વખતે પણ અહીંયાથી જીતી અને કોંગ્રેસ પાર્ટીના એ ધારાસભ્ય બને છે. એટલે આ બનાસકાંઠાની અંદર એ કોંગ્રેસનું પ્રભુત્વ કાયમ માટે જળવાયેલું છે અને અમારું અહીંયા કામ બોલે છે. ભૂતકાળમાં જે કામો કર્યા છે એ કામો જેવા કામો આજ સુધી પણ ભારતીય જનતા પાર્ટી કરી શકી નથી. અને જો ભારતીય જનતા કામો કર્યા હોત તો અમારે આટલી ટીમ ઉતારવાની જરૂર ના પડોત અને આખું આ રાજ્યનું મંત્રીમંડળ પણ અહીંયા આવવાની જરૂર ના પડી હોત.
Okay okay okay
પણ કોઈ વિકાસના કામો નથી.
okay okay Prakashbhai Prakashbhai okay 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 હું આપને રોકવા માંગુ છું. છેલ્લો પ્રશ્ન સીતાભાઈ, મુદ્દા આધારિત રાજકારણ છે કે પછી જાતિગત આધારિત જ રાજકારણ છે? ત્રીસ જ સેકન્ડમાં જવાબ આપજો પ્લીઝ.
સાહેબ, મને એક મને એક પાંચ મિનિટ આપજો, કારણ કે આમાં કેવું છે કે જો ભાઈ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાએ જણાવ્યું કે અમે બૂથથી આથી સિસ્ટમથી કામ કરીએ છીએ, તો સાહેબ આનાથી વધુ સિસ્ટમ લોકસભામાં ગેનીબેનની સામે લગાડી દીધી હતી. પ્રધાનમંત્રીથી લઈને સમગ્ર ભારતીયના દિગ્ગજો અહીંયા ઉતરી ગયા હતા. તમામે તમામ બૂથ લેવલની કામગીરી બધું જ એમણે કર્યું હતું. જ્યારે કોંગ્રેસના અંદર મોટી નારાજગી હતી, મોટા નેતાઓ ગેનીબેનની સાથે નતા, છતાં પણ અહીંયા આવ્યા હતા. એટલે બનાસકાંઠા જિલ્લો કોંગ્રેસનો ગઢ છે. હરીશસિંહ ચાવડા હોય, બીકે ગઢવી હોય કે જે બી બીજા નેતા છે, કોંગ્રેસનો હંમેશા ગઢ રહ્યો છે અને એ ગઢને કાયમ રાખવા માટે ગેનીબેન અત્યારે મહેનત કરી રહી છે અને શક્તિસિંહ ગોહિલ સતત એમના માર્ગદર્શન હેઠળ અત્યારે કામ થઈ રહ્યું છે. જેવી રીતે ભારતીય જનતા પાર્ટી શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શનથી કામ કરે છે, એ જ રીતે શક્તિસિંહ ગોહિલે એ જગ્યા છોડી નથી, દ્રોણાચાર્યની માફક ત્યાં બેઠા છે અને તમામે તમામ નાના કાર્યકરો અત્યારે ત્યાં લાગેલા છે. એટલે બનાસકાંઠા જિલ્લો કોંગ્રેસનો ગઢ છે. સમગ્ર ભારતના અંદર ભારતીય જનતા પાર્ટી આવતી હોય પણ બનાસકાંઠામાં કોંગ્રેસ આવે છે.
થોડોક સમય ઓછો છે, હું આપને રોકવા માંગુ છું. સીતાભાઈ, પરિવર્તન કે પુનરાવર્તન?
કોંગ્રેસ અને માવજીભાઈ, જો મેં આપને કહ્યું કે બેની લડાઈમાં ત્રીજો ફાવશે, બાકી કોંગ્રેસ આવશે.
પ્રકાશભાઈ, મહેશભાઈ અને સીતાભાઈ, આપ ત્રણનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, જે રીતે વાવ વિધાનસભા બેઠકને લઈને ચર્ચા વિચારણા તો ઘણી બધી જોવા મળી રહી છે, પરિણામ હવે શું આવે છે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે આજના વિશેષ કાર્યક્રમમાં જ આપશો. નમસ્કાર.